કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, ઘંટી દબાવવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે મારા નવા નવા વિડીયો તમને પહોંચતા રહેશે. તો મિત્રો તો મિત્રો હું આજે આવ્યો છું જોધપર ડેમે. તો અહીંયાથી હું ચના માછલી અને ફ્લાઇંગ બાર માછલી છે તો પકડવાનો છું અને તે મારું ત્રણ ફૂટનું માછલી ઘર છે. તો માછલી ઘર માટે તો હું અહીંયાથી તો પથ્થર લેવાનો છું. મસ્તના તે મને પથ્થર મળે છે, તો આજે હું તો પથ્થર લેવાનો છું. તો મિત્રો, વિડીયો કરશું ચાલુ હવે. તો મિત્રો, મેં અહીંયાથી તો મેં ચના માછલી મેં પકડી હતી, તો આજે પણ મને એક એક ચના માછલી તો મને દેખાતી નથી. તો અહીંયા તો ઘણી બધી ફ્લાઇંગ બાર માછલી છે, તો પણ એ દેખાય છે. તો એક કામ કરશું કે અહીંયાથી તો ફ્લાઇંગ બાર માછલી છે તે પકડી લઈશ, દસ પંદર માછલી પકડીશ અહીંયાથી. તો મિત્રો, હવે દસ પંદર માછલી પકડું અને પછી પથ્થર છે, મારે ત્રણ ફૂટનું માછલી ઘર છે, તો તેમાં ડેકોરેશન કરવા માટે પથ્થર ગોતીશ પછી. તો મિત્રો, એક કામ કરશું કરું છું, પેલા તો અહીંયાથી તો માછલી પકડી લાવશું પેલા હું. તો મિત્રો, બાઉલમાં ભલાશું પાણી લે, પકડો માછલી, એટલે તરત જ બાઉલની અંદર ભરી નાખું માછલીની. પાણી ભરી નાખું છું ને અહીંયા મૂકી દઉં છું, એટલે કે કેમ કે પાણી ગરમ થઈ જાય ને નકર તો એમાં માછલી તરત જ મરી જશે. એટલે અહીંયા તો પાણી ગરમ થશે નહીં અને પછી તો માછલી તો જીવતી રહી છે માછલી પછી અહીંયાથી. તો મિત્રો, હવે માછલી તો પકડું છું હવે. તો મિત્રો, મેં અહીંયાથી મેં મેં બે બાર માછલી પકડી છે, બીજી બીજી કિલી માછલી મેં પકડી છે. તો અહીંયાથી એટલે બે બાર માછલી મેં પકડી છે. સાવ નાનકડી જ માછલી છે, તો બાર માછલી, બે બાર માછલી છે અને અને બીજી કિલી માછલી મેં પકડી છે. તો મિત્રો, મેં કિલી કિલી માછલી તો અહીંયા ઘણી બધી છે અને બાર માછલી છે તો પણ પકડાતી જ નથી, અને એટલે કે ઘણી બધી ફાસ્ટ ભાગે છે ને કે પકડાતી જ નથી. અને માછલી તો કઈનો પકડતો હતો અને થોડી અને પંદર મિનિટમાંથી મિનિટમાં મેં ખાલી બે જ માછલી મેં પકડી છે. તો મિત્રો, બાઉલની અંદર છે મેં જેટલી માછલી પકડી છે તો બધી માછલીને અહીંયા તો પાછી જવા દઉં છું હવે.
તો મિત્રો મેં માછલીને જવા દીધી છે. હવે તો અહીંયાથી પથ્થર ગોતું છું માસ્ટરના સારા સારા, એટલે કે મારા ત્રણ ફૂટનું માછલી ઘર છે, તો માછલી ઘરના ડેકોરેશન માટે તો પથ્થર સારા સારા ગોતું છું. એ જગ્યાએ આવી ગયો છું. અહીંયા પથ્થર છે, ઘણા બધા પથ્થર દેખાય છે આપણે. તો પથ્થરની નીચે તો ઘણી બધી બાર માછલી દેખાય છે, ઘણી બધી. એટલે કે અહીંયાથી તો બાર માછલી છે, તો છ સાત માછલી ખાલી પકડી છે. અને પછી તો મિત્રો અહીંયા છ છ સાત માછલી પકડું છું ખાલી. એટલે કે બાર માછલી અહીંયા ઘણી બધી છે, એટલે એટલે કે મોટી મોટી બાર માછલી છે. તો અહીંયાથી તો છ સાત માછલી પકડી લાવ. તો મિત્રો બીજી જગ્યાએ આવી ગયો છું. અહીંયા જો ઘણું બધું તો પાણી જાય છે ને નીચે, એટલે માસ્ટરનું તો પાણી જાય છે. તો અહીંયા તો ઘણું તો ઊંડું નથી પાણી. તો અહીંયા જોઈએ તો ઘણું બધું તો પાણી જાય છે. અહીંયા તો ડેમ છે, તો ડેમમાંથી પાણી આવે છે બધું, અને પછી ત્યાં અહીંયા તો પાણી તો જાય છે. તો એક કામ કરશું કે અહીંયા તો પાણી તો ઘણું ઊંડું નથી, તો અહીંયા પથ્થર છે, પથ્થર નીચે વહી જાઉં છું, નાહી લઉં છું પાણીમાં. અહીં તો ડેમનું પાણી છે, મસ્તનું પાણી છે, અને નાહવાની તો ભાઈ કંઈક અલગ જ મજા આવે. તળાવ હોય કે ડેમમાં, એટલે નદીમાં તો પણ નાહવાની તો કંઈક અલગ અલગ જ મજા આવે. તો મિત્રો હવે હું અહીંયા નાહી લઉં છું. હવે તો મિત્રો મેં અહીંયા નાહી લીધું છે. હવે હવે મિત્રો અહીંયા મને તો નાહવાની તો કંઈક અલગ જ મજા આવી. હવે મિત્રો અહીંયા વિડીયો કરશું પૂરો હવે.